વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. શ્રૂયતામ દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયેનાવધાનેન ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભા કથા. ઓમ અવતારિણે પૂર્ણ પુરુષોત્તમાય નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. અવતારિણે શ્રી સહજાનંદાય સ્વામિને નમો નમઃ. અવતારિણે શ્રી સ્વામિનારાયણાય ભગવતે નમો નમઃ. શ્રી ગુરવે નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરિકૃષ્ણ મહારાજની જય, ગુરુ Jogi સ્વામી મહારાજની જય. ભક્તિનિધિ કડું 31મું. ગાફલપણામાં ગુણ રખે ગણોજી, ય માહી અર્થ બગડે આપણો જી. પછી પશ્ચાતાપ થાય ઘણો ઘણો જી. ભાગે કેમ ખરખરો એહ ખોટ તણો જી. ગાફલતા હોય તો ગુણ પ્રગટ ન થાય. મહારાજે વચનામૃતમાં લખ્યું, વધારે વાંક તો ગાફલપણું એનો જ છે. જે કાંઈ દુઃખ આવે છે સંસારમાં, અમે ગાફલ રહીએ એટલે દુઃખ આવે, તમે ગાફલ રહ્યો તો તમારે દુઃખ આવે. મહારાજે તો ચેતવી દીધા. સ્વામિનારાયણ સંપ્રદાયનું બંધારણ એવું છે ને કે દુઃખ આવે જ નહીં. ખોતરીને આપણે દુઃખ ઊભા કરીએ તો ભલે, બાકી દુઃખ આવે જ નહીં. શાસ્ત્રમાં કેટલો વિવેક બતાવ્યો છે, એમાં શિક્ષાપત્રીનો વિવેક તો વાત જવા દો. મંગલાચરણ એટલું અદ્ભુત કર્યું છે, મંડાણ જ એટલું અદ્ભુત છે. તમે ગમે એ શ્લોકને વાંચો ને તો એમાંથી આમ નીતરતો જ હોય. નિંદા તો કોઈ પણ નહીં આવે નહીં, અશબ્દ તો આવે જ નહીં. ગાફલપણું છે ને એ ગુણનો નાશ કરે છે. સારા કુળમાં જન્મ હોય, સારું હોય, પણ ગાફલપણું હોય તો એ ગુણ જતા રહે. નિષ્કુળાનંદ સ્વામી એ વિશે વાત કરે છે, ખરખરો એહ ખોટ તણો ઘણો થાશે નર નિશ્ચય કરી, જે ગઈ વહી વાત હાથથી તે પમાય કેમ પાછી ફરી. ખરેખર ખૂબ થાય પછી શું કામનું? આમ બહુ જોવા મળે છે. હાથમાંથી વાત જ જતી રહી તો પાછી ક્યાંથી મળે?
મહારાજ હયાત હતા, ગાફલાઈમાં જીવા ખાચરનું ગયું બધું, દાદા ખાચર ખાટી ગયા. દાદા ખાચરનું એ જ સ્થાન હતું કે મારે રાજી કરી લેવા છે. ગજબનો ભગત નીકળ્યો, પણ જીવા ખાચરને કોઈ દિવસ ગુણ જ ન આવ્યો, દાદા ખાચરને કોઈ દિવસ અભાવ ન આવ્યો. રાજી કરવાનું સ્થાન હોય, ગાફલાઈ ન હોય તો એ રાજી કરી શકે છે. એક વાતનું આશ્ચર્ય થાય કે મહારાજે દાદા ખાચરને આજ્ઞા કરી, દાદા આ તે મકાન બનાવ્યું છે કેમ આવું ચિંતન કર્યું? કાંઈ ભૂલ નહોતી, દોરીમાં હતું, ઓળંભે હતું, ટનાટન હતું મકાન. મહારાજે એમાં પણ સારામાં નરસું બતાવ્યું, દાદા નથી આ હારું. દાદા ખાચર કે હા મહારાજ, શું કરવું? પાડી નાખ આખું મકાન. એ મકાને પાડ્યું હેલી વાત છે? કેવડી મહેનતથી એ કર્યું છે, મહારાજે પડાવી નાખ્યું દાદા ખાચર પાસે. દાદા ખાચરે પાડી નાખ્યું. ફરી મહારાજે આજ્ઞા કરી દાદાને, જેવું હતું એવું જ પાછું ચણી દઉં, તો પાડવાનું શું કામ? આજ્ઞાનું મહત્વ છે, એ આજ્ઞા પાળે કે નથી પાડતો. દાદા ખાચરે સવાલ ન કર્યો, મહારાજ તો પછી પડાયું શા માટે? આવું ને આવું જ જો ચણવાનું, જેવું હતું એવું જ ચણવાનું. મહારાજને જોવું હતું કે આજ્ઞા પાળે કે નથી પાડતો. જો એને અભાવ ન હોય તો આજ્ઞા પાળે, અભાવ હોય તો આજ્ઞા ન પાળે. દાદા ખાચરે પાછું ચડ્યું. એક વખતની આ વાત હોય તો હજી આપણે સમજી શકીએ, પણ આપણો ઇતિહાસ એમ બોલે 7 વખત એવું ને એવું ચણાવ્યું, એવું ને એવું પડાવ્યું, એવું ને એવું ચણાવ્યું, એવું ને એવું પડાવ્યું.
દાદા ખાચરે છેલ્લે પૂછ્યું, મહારાજ આ સાતમી વખત થાય છે, તમે કદાચ 7 લાખ વખત પડાવશો ને તો હું થાકીશ નહીં. મહારાજને એમ થયું, ભક્ત પાસે તો ભગવાન જ હારે છે, ભગવાન ખાટતા નથી. કારણ કે મુમુક્ષુ છે ને એ ભક્તને ભગવાનને હરાવી દે છે. આપણા પાતલભાઈ ભાડેરના જગન્નાથપુરી ગયા, સુરત મુનિ ત્યાં મેળાપ થયો. દાદા ખાચરને એ ખાતરી થઈ ગઈ, આ મારો મોક્ષ કરશે. હું જેને માટે ભારતની યાત્રા કરું છું, મને પ્રત્યક્ષ ભગવાનના દર્શન કરવા છે. સુરત મુનિ ના પાડી કે પાતલભાઈ, પ્રત્યક્ષ દર્શન નહીં થાય, બહુ સત્ય વાત કરું છું. એનું કારણ છે, વાંચ્યું છે, ઘણા લોકો તપ કરી કરીને મરી ગયા, સાધના કરી કરીને કૂટી કૂટીને એ લાંબા થઈ ગયા, ભગવાનના દર્શન નહીં થાય. ભગવાનના દર્શન કરવા એ હેલી વાત નથી. ઘણી ઘણી વાતો કરી, પણ મુમુક્ષુ હતા, એની વાતમાં ન લેવાના. ભગવાનના દર્શન થવા જ જોઈએ અને તમે ભગવાનના દર્શન કરાવો એ તમારામાં તાકાત છે, એ મને ખાતરી છે. સુરત મુનિ હિંમત હારી ગયા કે આ હવે પૈકડું મૂકશે નહીં. સુરત મુનિએ કહ્યું કે પ્રતાપસિંહ, મારા ગુરુએ ભગવાનના દર્શન કર્યા છે અને મારા ગુરુએ જે ગ્રંથ લખ્યો છે એમાં મને વિશ્વાસ છે, એ ગ્રંથ હું તમને સંભળાવું અને એ ગ્રંથ તમે સાંભળો, તમે જરૂર ભગવાનના દર્શન થશે. પ્રતાપસિંહ રાજા કે હવે તો થોડીક હળપત થઈ, એમ તો માયના તો ખરા કે ભગવાનના દર્શન થશે. ના પાડતા તો એમાંથી નજીક આવી ગયા.
ભગવાનના દર્શન થતા હોય તો હું બધું છોડી દઉં, ખાવાનું છોડી દઉં. પ્રતાપસિંહ રાજા બેસી ગયા. સુરત મુનિ કથા ચાલુ કરી અને દાદા ખાચરને શાંતિ થઈ. ખરેખર મને ચોક્કસ ભગવાનના દર્શન થશે. એ જ જગ્યાએ જગન્નાથપુરીમાં ઇન્દ્રદ્યુમ્ન નામનું સરોવર છે, એ ચંદ કિનારે ત્યાં બે જણા બેઠા. ક્યાં ભાડે ને ક્યાં એ મુમુક્ષુતાને કઈ આડું આવે? ગાફલાય હોય તો મહારાજ કે કોઈ વસ્તુ તમે સિદ્ધ નહીં કરી શકો. તમે 5 દી ગાફલાઈ રાખજો, હવે હાલ છે, નથી જવું આરતીમાં. અમે નક્કી કરી કે અહીં મંદિર અહીંયા છે ને, હાલ છે, નથી જવું આરતીમાં, ગાફલાય છે. સ્વામી એમ કે છે, ગાફલાય હતી કોઈ વાત સિદ્ધ જ નહીં થાય. આળસ છે એમ નામ ગાફલાય. પ્રતાપસિંહ રાજાને એમ થયું જ નહીં મને દર્શન નહીં થાય, થાહે જ. એક દર્શન કરાવનારો, એક કરનારો, એક જેના દર્શન કરવા છે તે. જેને દર્શન કરવા છે એને વિશ્વાસ કેળવવો પડે, નક્કી કરવું પડે કે આ મને દર્શન કરાવશે. એ પ્રત્યક્ષ સ્વરૂપ હોય તો જ મેળ ખાય, પ્રગટ સ્વરૂપમાં મેળ નહીં ખાય. પ્રગટ સ્વરૂપમાં સ્થિર થવાનું. તમે ગમે ત્યાં હો, પ્રગટ સ્વરૂપમાં તમારી વૃત્તિ સ્થિર કરવાની હોય. પ્રત્યક્ષ સ્વરૂપમાં ઇન્દ્રિયોને સ્થિર કરવાની હોય. બેનો એટલો તફાવત છે. પ્રગટ સ્વરૂપ હોય એમાં વૃત્તિ સ્થિર કરવાની. તમે ગમે ત્યાં હો, એ સ્વરૂપ તમારાથી દૂર ન થાય એને કહેવાય પ્રગટ. પ્રત્યક્ષ સ્વરૂપ એને કહેવાય કે જેની પાસે તમે મળ્યા હો એમાં વૃત્તિ સ્થિર કરવાની હોય, એને કહેવાય પ્રત્યક્ષ.
સ્વામી એવું કહે છે કે બીજી જ કડીમાં કે આગળ છે, જીભે ન જયપા જગદીશને, મુખે ગાયા નહીં ઘનશ્યામ, નયણે ન નિરખા નાથને, શ્રવણે ન સુણી હરિવાત. ઇન્દ્રિયની વાત આવી. જીભે એને ભેજા નથી, કાને સાંભળ્યા નથી, હે તો નક્કી કેમ કરશે? કેટલી ચોખ્ખી વાત લાગે. પગ ન ચાલ્યા પ્રભુ પંથમાં, કરે ન થયું હરિનું કામ. જીભે જીભે ન જય પા જગદીશને, મુખે ગાયા નહીં ઘનશ્યામ. નયને ન નિરખા નાથને, શ્રવણ ન સુણી હરિવાત. એ ખોટ ભાગ્યે કેમ જુઓ ખોડી, ચિત્ત ચિંતવી ચોરાસી જા. સ્વામી કે જુઓ તો ખરા, આ ખોટ ભાગે ક્યાંથી ગયા? 84 લાખ જન્મ ધરશો તો આ ખોટ નહીં ભાગે. ખાલી એક જ ખોટ ભાંગવાની જરૂર છે. કઈ? આળસ. ભાંગી જાય ખોટ. પશુ પંખી પનગાવળી આવે તન અનંત, તેને ભજાય નહીં ભગવાનને, ય સમજી લેવો સિદ્ધાંત. પશુ પક્ષીને કઈ ભગવાન ભજાય? આ મનુષ્ય દેહથી જ ભજાય. સ્વામી કે 84 લાખ જન્મ ધરશો તો ભગવાન નહીં ભજાય. સુખ મળશે, ભગવાન નહીં ભજાય. ભગવાન તો આ દેહે જ, મનુષ્ય દેહે જ ભજાશે, એવું સ્વામી લખે છે. માટે મનુષ્ય દેહ જેવા એવા એકે કોઈ ન કહેવાય. મનુષ્ય દેહ દુર્લભમાં દુર્લભ, એકેય દેહ એવો ન ગણાય જેની પાસે ઉડવાની શક્તિ છે. પણ આની પાસે ઉડવાની શક્તિ નથી. મનુષ્ય દેહ એટલો કિંમતી છે.
હાથી મોટા મોટું જનાવર કહેવાય, હાથી એ કરીને ભગવાનનો ભજાય. સિંહ છે શક્તિશાળીમાં શક્તિશાળી કહેવાય, બધા એનાથી ભય. ગામને ઝાપે આવીને ઉકાળા કરતું હોય તોય ડર લાગે, એ સિંહ આવ્યો આવ્યો, નીકળતા નહીં બહાર. પણ એનાથી ભગવાન નહીં ભજાય. સિંહ છે, દીપડો છે, વાઘ છે, આ બધાય શક્તિશાળી પ્રાણીઓ કહેવાય. એના જીવનમાં ડર છે જ નહીં. બીજાને ડરાવે, પોતે ડરતો નથી, પણ ભગવાન નહીં ભજાય. ભગવાન તો આ મનુષ્ય દેહ કરીને જ ભજાય છે. એ મનુષ્ય દેહ સહેજે સહેજે નથી મળતો, કેટલા જન્મ પછી મળે છે. એટલે સંતો કહે છે, તે સારું સારા સમજી શાણા નરતનના ગુણ ગાય. એ હારું જે ડાય ડાયા માણસો છે એ મનુષ્ય દેહના ગુણ ગાય છે. એવા દેહને પામીને પ્રસન્ન ન કર્યા પર બ્રહ્મને, તેને થાશે ઉરે ઓરતો, સમજી લેજો સૌ મર્મને. ઓરતો થાય, ઓરતો એટલે પસ્તાવો, તળપદી શબ્દ છે, ઓરતો થાય સ્વામી કે. પછી તમારા પસ્તાવાને કોઈ દૂર નહીં કરી શકે. તમારી હયાતીમાં તમારા મા બાપને તમે રાજી ન કરી શક્યા, પછી ગયા પછી પસ્તાવો થાય. આપને પસ્તાવો થાય, સાધુને પસ્તાવો થાય, સત્સંગીને પસ્તાવો થાય ને ગ્રહસ્થને પસ્તાવો થાય. જીવા ખાચરને પસ્તાવો થયો, મહારાજના ઢોલિયા પાસે જઈને રોયા, ખૂબ રોયા. હતા ત્યારે રાજી ન કરી શક્યો અને પસ્તાવો થયો. એમ પસ્તાવો થાય સ્વામી કે. ઓરતો શબ્દ, ઓરતો ગુણા નિષ્કુળાનંદ સ્વામી. આવો સમાજ આવતો નથી, સમયની સમાજ, આવો સમાજ આવતો નથી. જુઓ 84 દેહને ચિંતવી, તે તન ખોયું પશુપાળમાં, કહો વાત શું સમજાનવી. સ્વામી કેવી ટકોર કરે છે.
આવો સમાજ, આવો સંપ્રદાય એ પાછો નહીં આવે. સાક્ષી રીતામાં SWAMI વારે વારે ચેતવા છે, ગયો સમય પાછો નહીં આવે. સમય લેખે લગાડી લેવો. મોટા સંતો એવું કહેતા, વર્તમાન કાળ સુધારી લેવો, બીજું એમાં બધું આવી ગયું. વર્તમાન કાળ સુધરો એટલે બધું સુધરી ગયું. ભૂતકાળ સુધરશે નહીં, ભવિષ્યકાળ સુધરશે નહીં, વર્તમાન કાળ સુધરે, જેવો હોય તેવો એ તમારા માટે ઉત્તમ છે વર્તમાન કાળ. વર્તમાન કાળ જેને સુધાર્યો એના ભાગ ખુલી ગયા. હે, પૂર્વે તમે જુઓ તો એટલે હવે એમાં કુબજા હું એને સાધનો કર્યા, એને કાળ સુધારી લીધો. ગોપીઓ હે એના નામ લખાઈ ગયા, વર્તમાન કાળ સુધારનારા. જોબન પગી ખુખાર ડાકુ હતો, વર્તમાન કાળ સુધરી ગયો, માથું ઝુકાવી દીધું. આજથી હિંસા કરવી બંધ કરી દઉં. દ્વારકાથી પૂના સુધી એની હાંક વાગતી. ભાવનગરના રાજાએ એક દિવસ સભામાં કીધું કે આવો કોઈ છે? એમાં જોબન પગી બેઠા હતા, હાથમાં માળા લઈને બતાવી કે હું પોતે જ. આ તમારી જે સભા બેઠી છે 5000 માણસોમાં એકેય વ્યક્તિ એવો નહીં હોય કે મારો હાથ એના વામ ન પડ્યો હોય. એટલી દયા કહેવાય કે બચી ગયા. કેટલા માર્યા એ તો ખબર નથી, પણ મેં બ્રાહ્મણો એટલા માર્યા કે એની જનોય જોખીને હવા મણ જનોય થઈ. આલતું ફાલતું મારે તો ગણતરી જ નથી. આજે મારા હાથમાં માળા છે. મને સ્વામિનારાયણ મળ્યા ને મારી વૃત્તિ આખી બદલાઈ ગઈ. લ્યો, એને વર્તમાન કાળ સુધારી લીધો. મહારાજે એક જ શબ્દ કીધો કે આ 1 લાખ મણ દારૂ પડ્યો હોય એમાં એક જ કણકો નાખે ને તો એ દારૂ હળગી જાય. એમ તારા ગમે એટલા પાપ હોય છે, તારા બધા પાપ નાશ થઈ જાય. લેખે લાગી ગયો એનો સમય. SWAMI આગળ કહે, મનુષ્ય હોય તેને મનમાં કરવો વિવેક વિચાર, માનવ દેહ મોંઘો ઘણો નહીં અન્ય દેહનો એ હાર. મનુષ્ય દેહ એટલું મોંઘું છે, એની કિંમત કોઈ આંકી શક્યું નથી. તમારે એનો જોવું હોય તો આંખની એક કિંમત તમે નહીં કરી શકો, એક કાનની કિંમત નહીં કરી શકો, એક નાકની કિંમત નહીં, એક ખાલી અંગની કિંમત નહીં કરી શકો. એનું કારણ એ રતન જ એવું છે કે ગયા પછી એવું પાછું ન થાય. ગમે એવો ડૉક્ટર આવે તો આંખ જેવી આંખ ન બનાવી શકે. જુઓ તમે કેટલું કિંમતી છે એ રતન. તો ભગવાન આ પૃથ્વી ઉપર આવે એ કેટલા કિંમતી છે, એમાં એને જે ઓળખે છે એ કેટલા કિંમતી છે, એનો જેને સંબંધ થયો એ કેટલા કિંમતી છે. ભગવાનજીભાઈ એકની કિંમત કરો, આંખ તમારી જતી રહે ફરી ખબર પડશે. એક ખાલી નાસિકા જતી રહે તો ખબર પડે કે આ જીવાય કેમ. એક એક અંગ એની કિંમત કેટલી છે એ ખ્યાલ નથી આવતો. એમ નિષ્કુળાનંદ SWAMI એમ કહે છે કે માનવ દેહ મોંઘો ઘણો, એટલો મોંઘો છે મળે જ નહીં. આ તો ભગવાને દયા કરીને આપને આ મનુષ્ય દેહ આપ્યો, એમાં ભગવાન મળ્યા, સાધુ મળ્યા, આવો સત્સંગ મળ્યો, આવો સંપ્રદાય મળ્યો. હે, તમે વૈષ્ણવ સંપ્રદાય હોય તો એ પ્રશંસા કરે, સ્વામિનારાયણ સંપ્રદાય એ પ્રશંસા કરે, રામ સંપ્રદાય, અરે શિવ સંપ્રદાય હોય, તમે માનો ને કે આવો મને કોઈ સંપ્રદાય નથી મળ્યો. નથી માનતા એ આપણી ખામી છે, માનો તો તમે ખાટી ગયા. ગમે તે સંપ્રદાય મળે, ગમે તે સાધુ મળે, ગમે તે સત્સંગી મળે, આપણે માનવાનું રહ્યું. લ્યો, કેવી વાત SWAMI કરે. માટે ભક્તિ ભજાવવી, વર્તમાનકાળ સુધરો એને ભક્તિ ભજાવી કહેવાય. વર્તમાનકાળ એ ન સુધાર્યો, બગાડ્યો તો બધું બગડ્યું. તો આ ગ્રસ્તને અથાણું બગડ્યું તો આખું વર બગડ્યું. એની ઉપર જ આધાર હોય, શાક ઉપર આધાર ન હોય, અથાણા ઉપર આધાર હોય. માટે ભક્તિ ભજાવવી મન વચન કર્મે કરી. જેની ભક્તિ કરો મનમાં નક્કી થવું જોઈએ, વચનમાં નક્કી થવું જોઈએ, તમે કર્મમાં નક્કી થવું જોઈએ.
નિષ્કુળાનંદ નરતનનું નથી થાતું મળવું ફરી. આ ફરી પાછો સમય આવતો જ નથી. ખાલી એટલી વાત સમજાય ને તો આ બધા દુઃખ મટી જાય. લ્યો, આપણો સમય ક્લેશમાં કાઢીએ, નિંદા કરવામાં કાઢીએ, ઝઘડવામાં કાઢીએ, પણ જો આટલું સમજાય કે આપણે એમાં સમય કાઢવો નથી તો બધું સમજાઈ જાય. સમજવું કઠણ છે. મોટા સંતોએ તો મેર કરી છે આપણા ઉપર, પણ આ જીવને છે ને અનાદિકાળથી ઢાંચો પડી ગયો છે, સમજાતું જ નથી. સ્વામી સાક્ષી તમે લખ્યું, દેશ કાળે પણ જો ન સમજાય તો ભવિષ્યમાં સમજી જ નહીં શકે. ગમે તે હોય, ત્યાગી હોય, દેશ કાળે પણ જો એ ખબર ન પડે તો ખબર ક્યારે પડે? દેશકાળ છે એ સુધરવા માટે છે, દેશકાળ છે એ દીન થવા માટે છે, દેશકાળ છે એ ગરીબ રાખવા માટે છે. પણ દેશકાળે જો ખબર ન પડે તો પછી પૂરું થઈ ગયું. દેશકાળ તો આવવાનું જ છે. કેવી વાત છે! આપણા એટલા મોટા ભાગ છે, આપણો Piplana માં જન્મ થયો, સાધુ મળ્યા, આવો સત્સંગ મળ્યો, આવા હરિભક્તો મળ્યા, કામ થઈ ગયું આપણું. હા, નકર સારા દેશકાળમાં પણ દેશકાળ ઊભો કરે. એટલે વૃત્તાંતમાં લખ્યું, પુરુષ છે, પુરુષને લઈને દેશ, સારા પુરુષો એમાં દેશકાળ સારો, નરસા પુરુષો એમાં દેશકાળ નરસો. માટે આ વાતનો વિચાર કરવો, આપણે વર્તમાનકાળ સુધારી લેવો. વર્તમાનકાળ નહીં સુધરે તો બધું બગડેલું છે. સહજાનંદ સ્વામી મહારાજ. સ્વામિનારાયણ નારાયણ નારાયણ.